ખાનાને જોતા 10થી વધુ પાડાને પોલીસે બચાવ્યા છે. કામિલ નામના વ્યક્તિએ પાડાઓને સંતાડી રાખ્યા હતા. પાડાઓ કતલખાને મોકલવાની માહિતી મળી હતી, બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે 10થી વધુ પાડાને મુક્ત કરાવ્યા છે. કામિલ નામના વ્યક્તિ સામે પોલીસ ગુનો નોંધશે. તો બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા છે.
સુરત શહેરમાં ઝોન 4 પોલીસે સૈયદપુરા વિસ્તારમાં દરોડા પાડ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે 10થી વધુ પાડા જે છે અહીંથી મળી આવ્યા છે. જે રીતના કતલખાનામાં પાડા મોકલવામાં આવતા હોવાની પ્રાથમિક માહિતી જે છે હાલ આવી રહી છે. પોલીસની અલગ અલગ ટીમો જે છે સૈયદપુરામાં તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન આ રીતના અહીં કમ્પાઉન્ડ જે છે હતું અને તેની અંદર આ રીતના કેદ કરીને જે છે પશુઓ રાખવામાં આવતા હતા અને પોલીસની તપાસમાં જે છે હાલ 10થી વધુ પાડા અને પશુઓ જે છે મળી આવ્યા છે અને ક્યાંક પોલીસ દ્વારા એક વ્યક્તિની અટકાયત પણ કરી છે. ડીસીપી પરમાર છે સર, એમની જોડે જાણીશ. સર, કઈ રીતના આખી બાતમી મળી હતી અને કઈ રીતના કાર્યવાહી છે?
પોલીસને એક ગુપ્ત બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ એક વ્યક્તિ એ ગેરકાયદેસર રીતે પશુઓ લઈને આવે અને પછી કતલખાનામાં એ વેચે છે. આ બાતમીના આધારે આજે લાલ ગેટની ટીમ અને ઝોન 3ની ટીમ દ્વારા એ અહીંયા રેડ કરવામાં આવેલી છે. એમાં 10 પાડાની અને બીજા બકરા અહીંયા મળી આવેલા છે અને એમને ક્રુઅલ રીતે બાંધેલા હોય. અત્યારે એનિમલ ક્રુઆલિટી એક્ટ પ્રમાણે પોલીસ કાર્યવાહી કરવા જઈ રહી છે અને આ જે નિર્દોષ જીવો છે એને અત્યારે એમાંથી મુક્ત કરવામાં આવશે, કારણ કે આ આજે નહીં તો કાલે આ એ વ્યક્તિ દ્વારા કતલખાને મોકલવામાં આવત, પરંતુ પોલીસે આજે રેડ કરીને આ પશુઓને મુક્ત કરાવેલા છે. આ વ્યક્તિને હવે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે આ વ્યક્તિ આ પશુને ક્યાંથી લાવતો હતો અને અહીંયા આવા એકદમ કોર્ડન કરીને આ વિસ્તારની અંદર એ કેમ રાખતો હતો અને કોને વેચતો હતો, એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સર, કયો વિસ્તાર છે અને એક વ્યક્તિની અટકાયત કરી છે, નામ શું છે?
આ વ્યક્તિનું નામ જેમને બાતમી મળી હતી એ જ વ્યક્તિ જ નીકળેલો છે. એનું નામ મોહમ્મદ કામિલ છે અને આ વિસ્તારનો જ રહેવાસી છે. હવે એની ટોટલ અગાઉ કયા ટાઈપના ગુના એણે કરેલા છે બધી એની હિસ્ટ્રી ટોટલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. અને મેઇન તો આ પશુઓ એ ક્યાંથી લાવતો હતો અને આવા એકદમ કોર્ડન કરીને ગુપ્ત રીતે કેમ એણે રાખેલા છે એ શંકાસ્પદ છે. એટલે ટોટલ બધી વિગતો અમે તપાસું. આના માટે જરૂર જણાશે તો સીસીટીવીનો પણ અમે ઉપયોગ કરશું કે આ પશુઓને કયા ટાઈમમાં એ લઈ જાય છે, ક્યાં લઈ જાય છે, એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
બિલકુલથી દ્રશ્ય જોઈ શકાય છે કે જે રીતના કોર્ડન છે અને જે રીતના કોર્ડનની અંદર 10થી વધુ જે છે પાડા જે છે પશુઓ જે છે અહીં બાંધવામાં આવ્યા હતા અને પોલીસને બાતમી મળવાની સાથે અલગ અલગ ટીમો બનાવીને અહીં આવી પહોંચ્યા હતા અને હાલ 10થી વધુ પાડા અને જે પશુઓ જે છે તેમને મુક્ત કરવામાં આવી રહ્યા છે અને ક્યાંક પાંજરાપોળમાં મોકલવામાં આવશે અને એક વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસે જે રીતના પ્રાથમિક જણાવ્યું છે કે આ પાડાઓ જે છે અહીં ક્યાંથી મંગાવવામાં આવ્યા હતા અને આ પાડાઓ જે છે કતલખાને મોકલવામાં આવતા હતા, તે રીતના પોલીસ જે છે હાલ પ્રાથમિક જણાવી રહ્યું છે. પરંતુ સમગ્ર મામલે જે છે પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી લીધી છે, તેની પૂછપરછ કરી રહી છે અને તેની વિરુદ્ધ જે છે એનિમલ એક્ટ મુજબનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.
તો નેશનલ હાઈવે પર મુસાફરી મોંઘી બની છે. વડોદરાના